સંસદમાં અમિત શાહના બાબા સાહેબ આંબેડકર પરના વિવાદિત નિવેદનને લઈ ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે surat ખાતે દલિત સમાજના યુવાનોએ દેખાવો કર્યો હતો. આંબેડકર મુદ્દે અમિત શાહના નિવેદન મામલે surat શહેરમાં પણ દલિત સમાજના યુવાનોએ દેખાવ કર્યો હતો. યુવાનોએ સુરતના રીંગરોડ ખાતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે દેખાવ કર્યો હતો. જોકે દેખાવ અને સૂત્રોચ્ચાર કરી રહેલા યુવાનોની surat પોલીસે અટકાયત કરી હતી. અટકાયત કરી તમામ યુવાનોને અન્યત્ર લઈ જવામાં આવ્યો હતો. રીંગરોડ પર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન. આજે વિરોધ એ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે કે આંબેડકર આંબેડકર આજે ફેશન થઈ ગઈ અને આટલું નામ જો ભગવાનનું લીધું હોય તો એમને સાત જન્મ સુધી સ્વર્ગ મળી જાય, તો આ ભાઈ સ્વર્ગનું સર્ટિફિકેટ આપનાર કોણ છે? અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમણે જ અમને નરકમાંથી સ્વર્ગ અમને બતાવ્યું છે જીવતા. અહીંયા અમારી જિંદગી છે, આ દેશના એસસી, એસટી, ઓબીસી છે, એમની જિંદગી નરક હતી, એમાંથી એમણે સ્વર્ગ બતાવ્યું છે. તો અમારા માટે અમારા ભગવાન બાબા સાહેબ છે. અમારા ભગવાનનું કોઈ અપમાન કરે તો અમે સાખી નહીં લઈએ. જે ધરપકડ અમારા સાથીઓ જેમ જેમ અહીંયા અમે હાલ બાબા સાહેબની પ્રતિમાએ શાંતિપૂર્ણ રીતે ધરણા કરવા આવ્યા હતા, અમારા સાથીઓને એક પછી એકની અટકાયત કરે છે. પણ અમારી માંગણી એક જ રહેશે કે જો rahulgandhiએ એક સરનેમ ઉપર ટિપ્પણી કરી હતી ને એના વિરુદ્ધમાં એફઆરઆઈ દર્જ થઈ હતી ને એમનું સાંસદ પદ છે રદ થયું હતું, તો અમિત શાહની ઉપર પણ એફઆરઆઈ દર્જ થવી જોઈએ અને એમનું પણ રાજીનામુંની માંગણી કરીએ છીએ.